કંઈક કંઈક તો સારા વિચાર આવે કે આ ધરતી ઉપર આ ચિંતા કરવાની ઉપાધિ કરવા જ આવી છો કે ખરેખર જીવવા આવી છો? અરે, એક હજી તો આપણે ચિંતા મુક્ત થાય ને ત્યાં બીજી બે ચિંતા તો ડેલી આવીને ઊભી હોય. અને અમુક અમુક તો આખા ગામની ચિંતા કરે, બોલ. એ લોકોને ખરેખર રંગ દેવો જોઈએ, એના માટે કલેજું જોઈએ, આખા ગામની ચિંતા કરે ને એના માટે. ન અમુક અમુક ડોશી કહેતી, અને ગાડી તો છોડાવી, રોકડે છોડાવી હોય કે હપ્તે છોડાવી હોય, અને હપ્તે છોડાવી હોય તો હપ્તા ક્યાંથી ભરશે? ફલાણાની દીકરી ઉંમર લાયક થઈ ગઈ છે, હવે પરણાવી દે તો સારું. ફલાણાના દીકરાની હગાઈ કરી છે પણ છોકરીનો જીભડો બહુ છે, અહીંયા છોકરાની માનો જીભડો બહુ છે, હવે હગાઈ ટકવું છે તો સારું, નકર વરી ઉપાધિ ઈમી ને ઈમી. અરે, અમુક અમુક તો આખા ગામની ચિંતા કરતા હોય, બોલો હવે એને કેવો રંગ દેવાય વાલા. અહીંયા તો આપણે ઘરની ચિંતામાંથી ને ઊંચા નથી આવતા.